હેલો સ્ટુડન્ટ્સ, હું અભિષેક પરમાર તમારું Numify પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 14 સંભાવનામાં સ્વાધ્યાય 14.1નો દાખલા નંબર 9 અને દાખલા નંબર 10 કવર કરવાના છીએ. તો જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા જોડાયેલા છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો. ચલો શરૂ કરીએ પ્રશ્ન નંબર 9. એક પેટીમાં 5 લાલ લખોટી, 8 સફેદ લખોટી અને 4 લીલી લખોટીઓ છે. તો યાદ કરો, આપણે ગયા વિડીયોમાં એક વસ્તુ જોયું હતું. સૌથી પહેલાં શું ગોતવાનું? તો તમે કહેશો સર કુલ પરિણામ ગોતવાના. ચલો કુલ પરિણામ લખી નાખશી. હું આની થિકનેસ થોડીક નાની કરી દઉં છું, બરોબર? ચલો કુલ પરિણામની સંખ્યા, કુલ પરિણામની સંખ્યા બરાબર કુલ પરિણામ કેટલા? જો 5, 8 અને 4. તો અહીં લખી નાખીશ 5 વત્તા 8 વત્તા 4. ચલો કેટલા થશે? 8 ને 4 12, 12 ને 5 17. તો કુલ પરિણામની સંખ્યા કેટલી આવી ગઈ? 17 આવી ગઈ. ચલો હવે પ્રશ્ન આગળ વાંચો. પેટીમાંથી એક લખોટી યાદૃચ્છિક રીતે બહાર કાઢવામાં આવે છે. બહાર કાઢીને લખોટી પેલું લાલ હોય તો ચલો પેલું લખી નાખશી. પેલા પ્રશ્નમાં શું કીધું છે? લાલ હોય તો લાલ હોય એના માટે ઉદ્ભવતા પરિણામની સંખ્યા જુઓ ફટાફટ. લાલ કેટલી લખોટી હતી? તો કીધું સર 5 જ લાલ હતી. તો ઉદ્ભવતા પરિણામની સંખ્યા કેટલી? 5. તો સૂત્ર લખશી, પેલું છે એટલે પી ઓફ એ ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા, બરોબર ને? તો ઉદ્ભવતા પરિણામ કેટલા આવ્યા જુઓ તો ઉદ્ભવતા પરિણામ 5, કુલ પરિણામ 17. તો જવાબ શું આવી ગયો? 5ના છેદમાં 17. આ ક્લિયર છે પેલો પ્રશ્ન. ચલો હવે બીજો, સફેદ હોય. ચલો તો અહીંયા પછી બીજું લખી નાખું છું, સફેદ. બીજા માટે સફેદ કેટલી છે જુઓ તો સફેદ ફટાફટ, સફેદ કેટલી છે? તમે કહેશો સર 8 જ સફેદ છે. તો ઉદ્ભવતા પરિણામની સંખ્યા બીજા માટે 8. તો હવે શું આવશે? પી ઓફ બી. સૂત્ર લખું છું, ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. ઉદ્ભવતા પરિણામ કેટલા છે? 8, કુલ પરિણામ 17. તો જવાબ ક્લિયર છે, 8ના છેદમાં 17, બરોબર? ચલો ત્રીજો, હવે ત્રીજો પ્રશ્ન જો, લીલી ન હોય તેવી સંભાવના. લીલી કેવી હોવી જોઈએ? ન હોવી જોઈએ. તો ઉદ્ભવતા પરિણામની સંખ્યામાં કોણ આવશે? જુઓ તો પેલા લખોટી કેટલી હતી? તો કે ભાઈ લાલ, સફેદ અને લીલી. હવે આપના પ્રશ્નમાં કીધું છે કે ભાઈ લીલી ન હોવી જોઈએ. તો લીલી ન હોય તો કેવી હશે? લાલ અને સફેદ જ હશે, બરોબર? તો લખી નાખું છું આ લાલ અને સફેદ. 8 ને 5 કેટલા થઈ જશે? તો કે 13 થઈ જશે, બરોબર ને? તો હવે પી ઓફ સી બરાબર ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. ઉદ્ભવતા પરિણામ 13, કુલ પરિણામ 17. આવી ગયો જવાબ, ક્લિયર છે? ચલો 10મો દાખલો, આ ઇમ્પોર્ટન્ટ છે, આને કરી નાખજો ખાસ, આઈએમપીમાં આવશે, બરોબર? પૂછાવાના ચાન્સીસ વધારે છે આ દાખલાના. ચલો હવે એક ગલ્લામાં 50 પૈસાના 100 સિક્કા. હવે જો જ્યારે પણ આવો પૈસાવાળો દાખલો આવે તો એકવાર ડેટા લખી લેવાનો. કઈ રીતે લખવાનો? અહીંયા જુઓ, હું કુલ પરિણામ તરીકે લખું છું, કુલ પરિણામ. હવે જોતા જાજો, 50 પૈસાના કેટલા સિક્કા છે? 100 સિક્કા. પછી જુઓ 1 રૂપિયાના 50 સિક્કા, તો 1 રૂપિયાના કેટલા સિક્કા? 50. પછી 2 રૂપિયાના 20, તો અહીંયા લખીશ 2 રૂપિયાના 20. અને જો 5 રૂપિયાના 10, તો 5 રૂપિયાના 10 સિક્કા, બરોબર? તો પતી ગયા સિક્કા બધા, તો ગણી લે કેટલા થાય છે. 100 ને 50, 150, 150 ને 20, 170, 170 ને 10, 180. તો આપણા કુલ પરિણામ 180 આવી ગયા. આટલું ક્લિયર છે? જો આવું જ્યારે લખશો ને તો જો પ્રશ્ન જ્યારે આપણે કરશે ને ત્યારે ગોતવું નહીં પડે. ઘણીવાર તમે કન્ફ્યુઝ શું થઈ જશો, લખ્યું 50 પૈસાના 100 સિક્કા, ત્યારે શું સમજશો કે 50 પૈસાના 50 સિક્કા, બરોબર? આવું જ્યારે કન્ફ્યુઝ થઈ જશો અલ્પવિરામમાં બધે, તો સૌથી પહેલા ડેટા લખી લેવાનો, કેમ કે આ આપણા રોકડિયા માર્ક છે. જો બે પ્રશ્ન પૂછ્યા હોય, જ્યાં લખ્યું છે 1 અને 2, તેનો મતલબ કે ભાઈ 2 માર્ક અને 3 માર્કમાં સિમ્પલ પ્રશ્ન પૂછાય, તો શું કરવા માર્ક જવા દેવા, બરોબર છે? તો સીધી રીતે અને શાંતિથી એકવાર લખી લેવાનું. ચલો હવે પ્રશ્ન મળી ગયો છે, બધું કુલ પરિણામ મળી ગયા. તો ચલો પેલું, હવે પેલા પ્રશ્નમાં શું કીધું? 50 પૈસાનો સિક્કો હશે. તો જો આપણે ડેટા પહેલાથી જ લખી લીધો છે. જો ને 50 પૈસાના કેટલા સિક્કા છે? 100. તો ઉદ્ભવતા પરિણામની સંખ્યા 100. ક્લિયર છે? તો ચલો પી ઓફ એ બરાબર ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. ઉદ્ભવતા પરિણામ 100, કુલ પરિણામ 180, 0 0 કટ. 10ના છેદમાં 18 લખો તોય વાંધો નહીં. જો બે આરે તમે આને છેદ ઉડાડી દો છો કે ભાઈ 2 પચા 10, 2 નવા 18, તોય આ જવાબ સાચો છે. આ જવાબ અને આ જવાબ બંને જવાબ માન્ય છે. ક્લિયર છે? ચલો હવે બીજો પ્રશ્ન જો, બીજો પ્રશ્ન કીધું છે કે રૂપિયા 5નો સિક્કો નહીં હોય.
ઉતાવળમાં આવીને 5ના સિક્કાનો દાખલો ન ગણી નાખતા. ક્લિયરલી કીધું છે નહીં હોય, બરોબર? તો ન હોય તો આપણે ઉદ્ભવતા પરિણામની સંખ્યા લઈ લઈએ. જો 5 રૂપિયાનો સિક્કો ન હોય તો કેટલાનો હશે? 50 પૈસાનો, 1 રૂપિયાનો અને 2 રૂપિયાનો. તો ચલો, 50 પૈસાના કેટલા છે? 100. 1 રૂપિયાના 50, 2 રૂપિયાના 20. કુલ કેટલા થઈ ગયા? 170. ક્લિયર છે ને? આપણે 5 રૂપિયાનો સિક્કો ગણવાનો નથી, તો 5 રૂપિયાના સિવાયના જેટલા છે એટલે આપણે લખી લઈશું, બરોબર? તો ઉદ્ભવતા પરિણામની સંખ્યા 170. ચલો, હવે પી ઓફ બી આપણો બીજો પ્રશ્ન છે, એટલે સૂત્ર ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. ચલો, ઉદ્ભવતા પરિણામ કેટલા છે? 170. કુલ પરિણામ કેટલા છે? 180. 0 0 ઉડી ગયા, તો જવાબ શું આવ્યો? 17ના છેદમાં 18. ક્લિયર છે દાખલો બધાને? આઈએમપી છે, હજી એકવાર જોજો, કદાચ ડાઉટ છે, અને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પિન કરી દેજો. તમને એક વાત જણાવી દઉં કે આપણો આર્યભટ્ટ બેચ શરૂ થઈ ગયો છે, તો જો કોઈ પણ વિદ્યાર્થીઓ ન જોડાયેલા હોય અને જોડાવાની ઈચ્છા ધરાવતા હોય તો Numify એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જેમાં આર્યભટ્ટ બેચ તમારા ગુજરાત બોર્ડ માટે ગુજરાતી મીડિયમમાં છે, જેનું પ્રાઇસ છે 1499 રૂપિયા. જો તમે ઇંગ્લિશ મીડિયમમાં હોય તો વિદ્યા સેતુ બેચમાં તમે એનરોલ કરી શકો છો, જેનો પ્રાઇસ છે 1999. અને કોઈ સીબીએસઈમાં તમારા મિત્ર છે તો જેનો પ્રાઇસ છે 2499 રૂપિયા. ચલો, કન્ટેન્ટ ગમ્યું હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો ને તમારા ફ્રેન્ડ સર્કલમાં એકવાર શેર કરી દેજો. ચલો, મળીશું નવા વિડીયોમાં. ટિલ then bye, ભણતા રહેજો.